નડિયાદની નર્સિંગ કોલેજના વિદ્યાર્થીના આપઘાત કેસમાં દસ દિવસ વીતી ગયા હોવા છતાં આરોપીઓની ધરપકડ ન થતા દલિત સમાજમાં રોષ વ્યાપી ગયો છે. ન્યાયની માંગ સાથે પીડિત પરિવાર અને સામાજિક આગેવાનોએ કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કર્યું હતું. આઠ દિવસ અગાઉ આ મામલે પાંચ આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જોકે આરોપીઓ ધરપકડ ટાળવા માટે હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરવા અરજી કરી છે. હાઈકોર્ટમાં આ કેસની આગામી સુનાવણી સત્તરમી તારીખે નિર્ધારિત છે, પરંતુ પ્રદર્શનકારીઓ સત્તરમી પહેલા આરોપીઓને ધરપકડની માંગ પણ કરી રહ્યા છે. આ મામલે ભારતીબેને પણ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે આરોપીઓ હાઈકોર્ટમાં અરજી કરી શકે છે, તો પોલીસ તેમને કેમ પકડી શકતી નથી? પરિવારે પોલીસને કોઈપણ રાજકીય કે સામાજિક દબાણ વગર તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરી છે. કલેક્ટર કચેરી બહાર દલિત સમાજના ધરણાના કારણે વાતાવરણ તંગ બન્યું છે. આગેવાનોએ ચેતવણી આપી છે કે જો સત્તરમી તારીખ પહેલા કોઈ નક્કર કાર્યવાહી નહીં થાય, તો ન્યાય માટે આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે.
એ મારા ભત્રીજો થાય છે, મારા ભાઈનો છોકરો છે. એના કોલેજમાં બહુ હેરાન કરવામાં આવ્યો. સતત રીતે બહુ જ હેરાન કરતા હતા અને એકલો પાડી દીધો. બહુ બધું જાણવા મળ્યું પાછું. ત્રણ દિવસે ઘરે રહ્યો, એને એવી શું ધમકી આપી, તેને આત્મહત્યા કરવાનો વારો આવ્યો. ત્રણ દિવસ ઘરે રહ્યો, ચોથા દિવસે તો આ રીતે કર્યો. એટલે કેટલું એને માનસિક ત્રાસ એને આપ્યો હશે કોલેજ, તારે એણે આ પગલું ભરવાનો વારો આવ્યો. એક ને એક બાબો અમારો ગતો.
બેન, આજે આજે અહીંયા તમે બધા ભેગા થયા છો, શું માંગણી શું છે તમારી?
બસ અમારા બાપ ન્યાય આપો અને બસ જય પાટીલના ન્યાય જોઈએ અમારે. બસ પકડો, પોલીસો પકડતી કેમ નથી? દસ દિવસ થઈ ગયા, હજી ગુનેગારોને પકડતી કેમ નહીં પોલીસ? બે ત્રણ દિવસ તો ત્યાં રાત આખી રાત ત્યાં બેસી રહ્યા ડીવાયએસપી ઓફિસ, તો એ પોલીસ કેમ કશું કરતી નહીં? એમના એમાં નથી આવતું આ જવાબદારીમાં આરોપીઓને પકડવાનું?
શું લાગે છે, કેમ ધરપકડ નહીં?
એ હવે અંદર મળેલા હોય એવું જ લાગે તો જ ના પકડે ને.